IBS ડાયરિયા એટલે કે એની અંદર આપણે આંતરડાની ગતિ વધી જાય તો આપણે વારંવાર લેટ્રિન જવું પડે.
એટલે કોઈને પણ ચિંતાવાયુ હોય તો એને ઝાડા થવા, પેટમાં શું કે સાદી ભાષામાં કહીએ તો લોચા વળે એવું બધું ફીલ થાય, બરાબર છે?
હમ
તો એ પણ છે એ આઈબીએસના લક્ષણો વધારી દે છે.
હા
કે IBS છે મુખ્યત્વે પેટનો રોગ છે. આપણે જે પ્રમાણે ખોરાક લેશું એ પ્રમાણે આપણું પેટ એનું વર્તન કરશે.
હા કરશો.
તો ઘણા બધા આમ તો જનરલી જોઈએ તો ખોરાક છે દર્દીની કે લોકોની તાસીર ઉપર આધાર રાખે.
આજે આઈબીએસના પેશન્ટ હોય તો મોસ્ટલી અમારી પાસે આવે ને તો ફાઇલનો થપ્પો હોય, દસ ફાઇલ હોય અને બધું એમ જ કે સાહેબ પેટના બધા રિપોર્ટ કરાવી લીધા, નોર્મલ છે, પેટનો સીટી સ્કેન કરાવી લીધો, એન્ડોસ્કોપી કરાવી લીધી, મને રિઝલ્ટ મળતું નથી.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. એપ્રિલ મહિનાની વાત કરીએ તો એપ્રિલ મહિનો છે તે આપણા હેલ્થમાં IBS મંથ તરીકે સેલિબ્રેટ થતો હોય છે. તો IBS એટલે શું છે, આઈબીએસમાં કેવા કેવા લક્ષણો જોવા મળે છે, તમે આમાંથી કેવી રીતે બહાર આવી શકો છો, આ બધી જ વસ્તુઓની માહિતી આજે આપણે મોરબીના જાણીતા ડૉક્ટરો પાસેથી મેળવવાના છીએ. આજે આપણી સાથે છે doctor Vaibhav Karoliya sir, doctor Nidhi Surani ma'am, doctor Rakesh Patel sir અને ડૉક્ટર ચિરાગ અઘારા સર. આ બધા જ સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. હા, તેની સાથે સર મારો તમને પહેલો ક્વેશ્ચન એમ છે કે આ સૌથી પહેલાં તો IBS એટલે શું છે?
આઈબીએસનું પૂરું નામ જોઈએ તો ઇરિટેબલ બાવલ સિન્ડ્રોમ. આપણું આંતરડું છે ને એ છ થી નવ મીટર લાંબી એક પાઇપ છે, બરોબર? અને એનું સ્વિચ જો આપણે ગણીએ તો એની સ્વિચ છે એ મગજમાં છે. હવે એ સ્વિચ ચાલુ કરીએ એટલે મોટર હાલે. હવે મોટરથી આ પાઇપમાં ગતિમાં વધઘટ થાય એને આપણે IBS કહેવાય, સામાન્ય ભાષામાં કહીએ તો. હવે એમાં ગતિમાં વધઘટ થવાના હિસાબે એને ત્રણ પાર્ટમાં આપણે ડિવાઈડ કરી શકીએ. IBS ડાયરિયા એટલે કે એની અંદર આપણે આંતરડાની ગતિ વધી જાય તો આપણે વારંવાર લેટ્રિન જવું પડે. અમુક વ્યક્તિને આપણે જોતા હોય કે એને લેટ્રિન જમવાનું પૂરું કરે એટલે તરત જ લેટ્રિન જવું પડે, તો એ બેથી ત્રણ વખત લેટ્રિન જતા હોય એને IBS ડાયરિયા કહેવાય. અમુક વ્યક્તિને એવું હોય કે ભાઈ બે ત્રણ દિવસે એક એક વખત પ્રેશર આવે તો એને IBS કોન્સ્ટિપેશન કહેવાય. અને અમુક વ્યક્તિને આ સાયકલ છે એ વારાફરતી ચાલુ હોય, ક્યારેક ગતિ વધી જાય તો વધારે વાર જવું પડે અને ક્યારેક ઓછી થઈ જાય તો ઓછી વાર જવું પડે, તો એને IBS મિક્સ પેટર્ન કહેવાય. અને આ સાથે એની લેટ્રિનની જે ફોર્મ હોય, મતલબ કે કઠણ ઝાડો આવે અથવા તો પાતળો ઝાડો આવે, એ વસ્તુ જોવા મળે. અને એની સાથે સાથે પેટના નીચેના ભાગમાં દુખાવો થાય અને એ દુખાવો જનરલી સતત ના રહે, પણ એ લેટ્રિન ગયા પછી દુખાવો ઓછો થાય અથવા તો દુખાવો વધી જાય, તો આ પ્રકારના લક્ષણો આઈબીએસમાં જોવા મળતા હોય છે. પણ એમાં જે અમુક વસ્તુ એ છે કે એમાં દેખાવે વ્યક્તિ એકદમ નિરોગી લાગે, તમને એના વજનમાં કાંઈ ફેરફાર ન લાગે, એને બીજી કોઈ શારીરિક તકલીફ ન પડે, એ ડેઇલી રૂટીન નોર્મલી જે કરતા હોય એ રીતે જ કરી શકે છે. આપણે ટૂંકમાં જોઈએ તો એના કારણોમાં પહેલું મિકેનિઝમ તો એ કે આ સ્વિચ બોર્ડને પાઇપ વચ્ચેની જે સંદેશો હોય, એટલે મગજને આંતરડા વચ્ચેનો, એમાં લોચો પડે. બીજી વસ્તુ એ છે કે આંતરડામાં નોર્મલી આપણા શરીરમાં બેક્ટેરિયા હોય, એ બેક્ટેરિયામાં સારા બેક્ટેરિયા પણ હોય અને ખરાબ બેક્ટેરિયા હોય, એ બે વચ્ચેનું બેલેન્સ બગડે. ત્રીજી વસ્તુ કે આપણી મનની સ્થિતિ, આપણને સ્ટ્રેસ આવે કે ડિપ્રેશનમાં જતા રહી કે પછી આપણી આજુબાજુ કંઈ એવી ઘટનાઓ બને તો એની અસર પણ આ બીમારી ઉપર થતી હોય છે. આ બીમારી એટલી કોમન છે ને કે દસથી પંદર ટકા જેટલા લોકોમાં જોવા મળે છે, પણ બધાય ડૉક્ટર પાસે જતા નથી, કેમ કે એને ખબર જ નથી હોતી કે આને એક તકલીફ કહેવાય એમ. અને આ વ્યક્તિ જ્યારે રિપોર્ટ કરાવે ત્યારે નોર્મલી એના બીજા રિપોર્ટમાં કાંઈ જોવા મળતું નથી, પણ ઘણા વ્યક્તિઓને પોતે સેલ્ફ ડાયગ્નોસ કરી લે કે મને IBS છે, પણ એના શું હોય કે ભાઈ ઝાડામાં લોહી આવતું હોય કે પછી વજન ઘટી ગયો હોય, લોહીની ટકાવારી ઘટી ગયો હોય, તો પછી આ જે લક્ષણો છે એ ગંભીર બીમારી બતાવે છે. આ લક્ષણો આઈબીએસના નથી, તો પછી એને અમુક લોહીના રિપોર્ટ છે, લેટ્રિનનો રિપોર્ટ છે, એન્ડોસ્કોપી કે કોલોનોસ્કોપી, એ બધા રિપોર્ટની જરૂર પડતી હોય છે.
ખૂબ જ સરસ વાત કરી સરે કે આઈબીએસના આટલા આટલા લક્ષણો જોવા મળે છે. બાકી બધા લક્ષણો તો ઠીક છે, પણ જે આમાં સ્ટ્રેસનો રોલ છે, તો આઈબીએસનો સ્ટ્રેસ ઉપર શું રોલ છે? સ્ટ્રેસને માની લો કે આપણે ઓવરકમ કેવી રીતે કરીશું, આ બધી વસ્તુની મેમ તમે અમને થોડી એવી ઇન્ફોર્મેશન આપજો.
બરાબર છે નિરાલી. પહેલી વાત તો સ્ટ્રેસ છે શું? તો ભાઈ સ્ટ્રેસ શું છે કે એક માનસિક અને શારીરિક પ્રતિક્રિયા છે, જે કોઈ પણ ચેલેન્જ અથવા તો કોઈ પણ ડર જ્યારે આપણી સામે આવી જાય ત્યારે નેચરલી થતી પ્રતિક્રિયા છે.
હમ
પણ આઈબીએસમાં શું થાય છે કે એમને જ્યારે આ બધા સિમ્ટમ્સ જેમ કે સરે વર્ણન કર્યું છે એવી રીતના થતા હોય ત્યારે કોઈ પણ પ્રકારનું ફૂડને અવોઇડ કરવું પડે, બહારે જાય ત્યારે એમને ડાયરિયા થશે તો એ બધાની બીક લાગતી હોય છે, એમ્બેરેસમેન્ટ ફીલ થતું હોય છે, એના હિસાબે એક તો સ્ટ્રેસ આવે છે.
હમ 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 હમ
એક વસ્તુ એ થઈ. બીજી વસ્તુ એ છે કે સ્ટ્રેસ એટલે કે ચિંતા પોતે પણ આઈબીએસના લક્ષણો બતાવે છે. જેમ કે સરે વાત કરી કે બ્રેઇન ને ગટ છે એ એકબીજા સાથે કનેક્ટેડ છે, એટલે કંઈ પણ બ્રેઇનમાં અસર થશે તો ઓબ્વિયસલી છે કે આંતરડા ઉપર પણ અસર કરશે.
હમ હમ
એટલે કોઈને પણ ચિંતા વાયુ હોય તો એને ઝાડા થવા, પેટમાં શું કે સાદી ભાષામાં કહીએ તો લોચા વળે એવું બધું ફીલ થાય, બરાબર છે.
હમ
તો એ પણ છે એ આઈબીએસના લક્ષણો વધારી દે છે, બરાબર છે.
હા
તો હવે આમાંથી બહાર આવવા માટે જેમને પણ આવા લક્ષણો હોય એણે પોતે પ્રોપર કન્સલ્ટેશનનું કન્સલ્ટ કરીને બધી જાણકારી મેળવવી જોઈએ. પછી જેમ કે સ્ટ્રેસ કેવું હોય તેને ઓવરકમ કરવા માટે એન્ઝિયોલાઇટિક, એન્ટી ડિપ્રેશન પ્રકારની મેડિસિન્સ આવતી હોઈએ છે.
હમ
કોઈ પણ પ્રોપર ગાઈડન્સ થ્રુ થેરાપી કરવી જોઈએ, જેમ કે કોગ્નેટિવ બિહેવિયર થેરાપી આવે, ગટ હિપ્નોથેરાપી આવે છે, રિલેક્સેશન ટેકનિક આવે છે.
હમ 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 હમ
આ બધી થેરાપી અને ટેકનિકથી તે લોકો સ્ટ્રેસમાંથી ઓવરકમ થઈ શકે.
ઓકે.
સરે અને મેં મેં વાત કરી તેમ કે આ લક્ષણ છે તે મોસ્ટ કોમન છે. દસથી પંદર ટકા લોકોને આવા લક્ષણો જોવા મળતા હોય છે અને છતાં પણ ક્યાંક ને ક્યાંક પોતાને પોતાને જ નથી ખબર હોતી કે મને કાંઈક વાંધો છે, જેથી કરીને મારે ડૉક્ટર પાસે જવું પડે. એટલે તમારા ઘરમાં કે તમારી આજુબાજુમાં ક્યાંય પણ આવું હોય ને તો તમારે તરત જ ડૉક્ટરનો કન્સલ્ટેશન કરવું અથવા તો આ વિડીયો થ્રુ એની ઇન્ફોર્મેશન આપવી કે જો તું જે આ કરે છે ને એ નોર્મલ નથી, આમાં ક્યાંક ને ક્યાંક એબનોર્માલિટી છે. તેની સાથે સર આ બધી વાત આપણે કરીએ તો આપણે પેશન્ટમાં એવું કંઈ કરી શકીએ કે માની લો કે તમે આવા ફ્રૂટ ખાશો કે આવા ફળ ફ્રૂટ ખાશો કે આવો ખોરાક લેશો તો તમને આવા સિમ્ટમ્સ નહીં થાય, તો એના માટે ડાયટ કેટલું ઇમ્પોર્ટન્ટ છે?
ઓકે, સાહેબે જે પ્રમાણે વાત કરી કે IBS છે મુખ્યત્વે પેટનો રોગ છે.
હમ
આપણે જે પ્રમાણે ખોરાક લેશું એ પ્રમાણે આપણું પેટ એનું વર્તન કરશે.
હા, કરશે.
તો ઘણા બધા આમ તો જનરલી જોઈએ તો ખોરાક છે દર્દીની કે લોકોની તાસીર ઉપર આધાર રાખે.
હા,
અમુક દર્દીને અનુકૂળ આવતો હોય, અમુકને ન આવતો હોય.
ન આવતો હોય.
તો આપણે અમુક ખોરાક એવા છે કે જે તમે ટાળો કે અવોઇડ કરો તો તમે આઈબીએસના લક્ષણો છે ઓછા કરી શકો અથવા તો એમાંથી રિલીફ તમને મળે.
હમ હમ
તો એમાં મુખ્યત્વે છે એક તો ગ્લુટેન ફ્રી ખોરાક. ગ્લુટેન છે એક પ્રકારનું પ્રોટીન છે જે ઘઉં, જવ અને અ, આપણી રાઈ આવે એમાં આવતું હોય છે. જો એ ગ્લુટેન છે એ ઘણા બધા લોકોમાં અ, પાચનની સમસ્યા ઊભી કરે, એટલે પેટ ફૂલી જવું, ગેસ એવી તકલીફ થતી હોય છે.
હમ હમ
બીજું છે અ, દૂધ અને દૂધની બનાવટો, એટલે ચીઝ છે કે અનુ અન્ય જે પ્રોડક્ટ આવે છે તો એ છે એમાં લેક્ટોઝ આવે છે.
હમ
લેક્ટોઝ છે એ ઘણા બધા લોકોમાં અ, અ, પચી શકતું નથી અને એને હિસાબે અ, આપણે કહીએ ને ઘણા બધા દૂધ પીએ તો એને ગેસ થઈ જાય છે અને પેટ ફૂલી જાય છે, તો આવી સમસ્યા થતી હોય છે.
હમ
બીજું દૂધની અન્ય પ્રોડક્ટ તો દહીં.
હમ
તો દહીં છે ઘણા બધા જે આઈબીએસના સિમ લક્ષણો ધરાવતા લોકો હોય તો એમાં સારું છે, તો દહીં છે એ લઈ શકાય, કેમ કે એમાં જે અમુક પ્રકારના બેક્ટેરિયા છે, સાહેબે જે વાત કરી ને કે અમુક પ્રકારના બેક્ટેરિયા હોય તો એને હિસાબે તો એ બેલેન્સ રાખવામાં દહીં મહત્ત્વનું છે.
હમ હમ હા હમ
બીજું છે ચરબીવાળો અને તળેલો ખોરાક.
હા,
કોઈ પણ રોગ થયો હોય તો ડૉક્ટર તમને કહે કે તીખું તળેલું નહીં ખાવાનું, બરાબર?
નહીં ખાવાનું. હમ હમ
તળેલો ખોરાક છે એ પચવામાં ભારે, એને હિસાબે આપણું પેટ ફૂલી જાય છે અને આઈબીએસના લક્ષણો નવા નવા ડેવલપ થાય છે.
હમ
ત્રીજું છે લો ફૂડ મેપ આહાર. એટલે ફૂડ મેપ છે એટલે fermented oligosaccharide, monosaccharide, disaccharide and polyol, એક પ્રકારનું કાર્બોહાઈડ્રેટ છે.
હમ
એ કાર્બોહાઈડ્રેટ છે આપણું ઘણા બધા લોકો એમાં પચાવી ન શકે. તો આપણે એવા ખોરાક ક્યાં તો કે ફ્રૂટમાં જુઓ તો સફરજન અને નાશપતિ, એમાં આ ફૂડ મેપ વધારે હોય છે.
હમ હમ
પછી શાકભાજીમાં બ્રોકોલી છે, કોલીફ્લાવર છે, કોબી છે, પછી કઠોળ છે, વાલ, વટાણા, એ ખાય તો એને પાચન ન થાય અને પેટ ફૂલી જાય અને IBS વધી જાય છે.
હા હમ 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 હમ
તો આપણે લો ફૂડ મેપવાળા ખોરાક લેવા જોઈએ, બરાબર? અ, બીજું છે કે અમુક વસ્તુ ટ્રિગર કરે કે આપણે ચા કે કોફી કે એવું પી તો એને હિસાબે ઘણા બધા આઈબીએસના લોકો હોય એમાં ઝાડાની તકલીફ થઈ શકે.
હમ
પછી આલ્કોહોલ છે એ પાચનની સમસ્યા પેદા કરે ને એનાથી આ સ્ટ્રેસને રિલેટેડ છે આલ્કોહોલ અને આઈબીએસમાં એ તકલીફ કરે છે.
હમ
મસાલેદાર અ, તીખી વસ્તુઓ, તો જે એસિડિટીની બધા લોકોને ખબર જ છે કે તીખું ખાય એટલે એસિડિટી થાય છે, તો એ પણ આ જે આઈબીએસના સિમ્ટમ્સ છે એને ટ્રિગર કરે છે.
હા,
ત્રીજું છે પ્રોસેસ્ડ ફૂડ, જે અત્યારે મોસ્ટલી બધા પ્રોસેસ્ડ ફૂડ ઉપર વાતો કરતા હોય છે. તો પ્રોસેસ્ડ ફૂડ એટલે કે એમાં વધારે માત્રામાં ખાંડ, મીઠું અને શું કહેવાય પ્રિઝર્વેટિવ જે હોય છે, તો એ છે એ બધી વસ્તુ ખરાબ છે, બરાબર, બોડી માટે પચવામાં પણ મુશ ભારે છે અને એનેથી આપણને એમાંથી કાંઈ સારા તત્વો મળતા નથી, તો આવી વસ્તુ અવોઇડ કરવી જોઈએ.
પ્રિઝર્વેટિવ્સ. હા
બીજું છે ખાસ તો વ્યસન, માવા. તો માવા અને તમાકુ છે ને એ ન ખાવા જોઈએ અને ખાસ તો ભૂખ્યા પેટે તો ન જ ખાવા જોઈએ, બરાબર. તો એ ખાસ છે. અને બીજું ઠંડા પીણા, ઘણા બધાને પેટની તકલીફ હોય, ગેસ થયો એટલે ઠંડા પીણા પીએ, એનાથી ઉલટાનું આપણા શરીરમાં ગેસ અને પેટ ફૂલી જવાની તકલીફો વધતી હોય છે.
હા, વધતી હોય છે, બરાબર છે.
તો ખોરાક છે એ આ જે IBS છે એમાં ખાસ મહત્ત્વનો છે. તમે જેટલું હળવું અને તાજું રાંધેલું અમુક ફ્રૂટ્સ છે કે એ ખાવ તો તમને આમાંથી ઘણી બધી રાહત મળે છે અને તમે લાંબા સમય સુધી કાંઈ લક્ષણો વિના સારું જીવી શકો છો.
ઓકે, ખૂબ જ સરસ વાત કરી સરે કે તમારા ખોરાકમાં તમે આવા આવા ચેન્જીસ લાવો તો તમને આઈબીએસમાંથી છુટકારો મળી શકે છે. તેની સાથે સર, પેશન્ટે એવી કોઈ લાઈફસ્ટાઈલમાં એના ચેન્જ કરવું જોઈએ જેથી કરીને તેને સારું એવું ફીલ થાય તેના માટે?
હા, એ લાઇફસ્ટાઇલ તો આઈબીએસનો આમ જોઈએ તો મેઇન બિલ્ડિંગ બ્લોક છે, મેઇન પાયો છે. આજે આઈબીએસના પેશન્ટ હોય તો મોસ્ટલી અમારી પાસે આવે તો ફાઇલનો થપ્પો હોય, દસ ફાઇલ હોય અને બધું એમ જ કે સાહેબ, પેટના બધા રિપોર્ટ કરાવી લીધા, નોર્મલ છે, પેટનો સીટી સ્કેન કરાવી લીધો, એન્ડોસ્કોપી કરાવી લીધી, મને રિઝલ્ટ મળતું નથી.
હા.
તો એના માટે એક જ પરિ જવાબદાર છે, તે છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. એમાં સૌથી મહત્ત્વનું છે ફિઝિકલ એક્સરસાઇઝ. એટલીસ્ટ તમારે પિસ્તાલીસ મિનિટ એક્સરસાઇઝ દરરોજ કરવી જોઈએ. કોઈ પણ બ્રિસ્ક વોકિંગ, સાદું વોકિંગ નહીં કે ધીમે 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 ચાલતો હોય ને, થોડું ઝડપથી ચાલો, સાયકલિંગ કરો, યોગા કરો, એરોબિક એક્સરસાઇઝ કરો, સૂર્ય નમસ્કાર કરો, કોઈ પણ એક્ટિવિટી દરરોજ પિસ્તાલીસ મિનિટ કરવી જ જોઈએ. એનાથી તમારી પાચન તંત્ર મજબૂત થાય, પાચન સારું થાય છે. એટલે તમારે સેડન્ટરી લાઇફસ્ટાઇલનો અવોઇડ અને ફિઝિકલ એક્ટિવિટી તો વીકમાં કેટલી વખત કરવી જોઈએ? તો એટલીસ્ટ ફાઇવ ટાઈમ, સાત દિવસમાંથી પાંચ દિવસ તમારે તમારા શરીર માટે કાઢવા જ જોઈએ. તે પછી IBS હોય તો પણ ભલે, બીપી હોય તો પણ ભલે, ડાયાબિટીસ હોય તો પણ ભલે અને કોલેસ્ટ્રોલ હોય તો પણ ભલે.
હમ હમ
બીજી વસ્તુ છે તમારી સ્લીપ પેટર્ન. તો સ્લીપ પેટર્ન પણ બહુ સારો એવો ભાગ ભજવે છે કે સારી ઊંઘ આવવી જોઈએ. જો સારી ઊંઘ ન આવે તો આઈબીએસના સિમ્ટમ વધે છે.
હા
તો સારી ઊંઘ માટે પણ સારી ટેવ પાડવી પડે કે રાતે તમારે વહેલા સૂવું પડે અને વહેલા ઉઠવું પડે, જે અત્યારની યંગ જનરેશન મોસ્ટલી નથી કરતી આ મીડિયાના સમયમાં કે મોબાઈલ ટીવીના ઉપયોગના હિસાબે. એટલે ગેજેટનો ઉપયોગ ઓછો કરો, રાતે વહેલા સૂવો, સવારે વહેલા ઉઠી એટલીસ્ટ ફોર્ટી ફાઈવ મિનિટ કોઈ પણ એક્સરસાઇઝ, યોગા તમે કરો છો, બરાબર. બીજી વસ્તુ છે કે બપોરે નેપ ઓછો લેવો જોઈએ. બપોરે તમે આરામ કરો પણ એક કલાકથી વધારે નેપ ન લેવો જોઈએ. વધારે નેપ લેશે તો રાતે ઊંઘ નહીં આવે, તમારી સિસ્ટમ ખોરવાઈ જશે. ત્રીજી વસ્તુ છે કે રાતનું જમવાનું, જે આપણા જૂના દાદાની કહેતા કે સૂર્યાસ્ત થાય ત્યારે જમી લેવું જોઈએ, એ બહુ સારી ટેવ હતી કે સૂર્યાસ્તના ટાઈમે તમારે જમી લેવું જોઈએ. એ પણ કેવું હેલ્ધી જમવું જોઈએ, વધુ પડતું તળેલી વસ્તુ, oily, fast food, junk food ન જ લેવું જોઈએ અને સૂર્યાસ્ત પછી આઈડિયલી ફૂડ ન લેવું જોઈએ. રાતે ભૂખ લાગે તો કોઈ પણ ફ્રૂટ લઈ શકાય, આ પણ બહુ સારી હેબિટ છે. ત્રીજી વસ્તુ ચિરાગ સરે કીધું એમ આલ્કોહોલ, ટોબેકો અને કેફીન, ચા રાત ઉપર ન લેવા જોઈએ અને આલ્કોહોલ, ટોબેકો તો ક્યારે પણ ન લેવા જોઈએ. ચાની ટેવ હોય તો બપોરે ઠીક છે, રાતે સૂતી વખતે અથવા રાતના ટાઈમે ચા ક્યારેય લેવી ન જોઈએ. તે એક સ્ટિમ્યુલેટ તરીકે કામ કરશે, સ્લીપ ડિસ્ટર્બ કરશે અને ઓવરઓલ તમારા પાચનતંત્રની સિસ્ટમ ઉપર ઇફેક્ટ થશે. એક બીજી વસ્તુ છે mindfulness. Mindfulness base stress reduction. Mindfulness એટલે વન ટાઈપ ઓફ યોગા. જેટલું મન તમારું શાંત હશે એટલું પેટ શાંત રહેશે. મન શાંત તો પેટ શાંત. એટલે માઇન્ડફુલનેસ તમારે યોગા, પ્રાણાયામ અને ત્રીજું સ્પિરિચ્યુઆલિટી, આધ્યાત્મિકતા વગર એ વસ્તુ થશે જ નહીં. મેડિટેશનનો પણ બહુ અગત્યનો રોલ છે. એટલે મારી પાસે પેશન્ટ આવે તો હંમેશા હું પહેલાં લાઇફસ્ટાઈલ માટે એને કન્વિન્સ કરું છું. જો કન્વિન્સ ન થાય તો જ એને અમે મેડિસિન આપીએ છીએ.
ઓકે, આ તો સરે આપણને બધા જ રોગની દવા કહી દીધી. તમને કાંઈ પણ વસ્તુ હોય, જો તમે આટલું ફોલો કરશો તો તમને બધામાં સારું એવું લાગશે. કે સર, તો તમે મોરબીની પબ્લિકને આજે શું મેસેજ આપવા માંગશો?
IBS છે ને એ દરેક તાળું હોય ને તો ચાવી અલગ અલગ હોય, એટલે દરેક પેશન્ટ માટે આઈબીએસનો કોઈ એક પ્રોટોકોલ ટ્રીટમેન્ટ એ સેમ ના હોઈ શકે. દરેક દર્દીને આપણે જે ખોરાકમાં ચેન્જ કરવાનું સાહેબે કીધું, બરોબર, લાઈફસ્ટાઈલમાં જે જીવનશૈલીમાં આપણે ચેન્જ કરવાનું કીધું. જો એને સ્ટ્રેસ ફેક્ટર હોય તો સ્ટ્રેસ ફેક્ટર દૂર કરવું પડે, અને જો IBS ટૂંકમાં IBS જ છે એ વસ્તુ કન્ફર્મ કરવી પડે અમુક બેઝિક રિપોર્ટ દ્વારા, એ વસ્તુ કરવાની થાય. અને IBS એ લાંબા ગાળાની બીમારી છે, પણ એનાથી કોઈ જાતનું કેન્સર થતું નથી, એનાથી કોઈનું આજ સુધી મૃત્યુ નથી થયું, એટલે કોઈને બીવાની જરૂર નથી. પણ આ એક બીમારીને એક્સેપ્ટ કરી, સ્વીકારી અને એની સારવાર માટે ડૉક્ટરને કન્સલ્ટ કરવાની જરૂર પડે છે.
તો આ બધી ઇન્ફોર્મેશનથી I hope કે તમને લોકોને પણ ખૂબ બધી ઇન્ફોર્મેશન મળી હશે અને તમને લોકોને પણ તમારી આજુબાજુમાં કોઈ પણ આવું પબ્લિક દેખાતું હશે તો તમે તેને પણ આ વિડીયો શેર કરી અને આ બધી જ ઇન્ફોર્મેશન આપો. આ બધા જ ડૉક્ટર્સનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા આવ્યા અને મોરબી અપડેટમાં ખૂબ સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. તો આગળ ફરીથી આપણે કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટના હેલ્થ શોમાં મળીશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.